હવે જે લાખણકાના સાધુ હતા ને એના બાપા હીરાદાસ બાપુ એ વિરમ ગામના હતા અને લાખણકા આવેલા. એમનું માતા છે ને શિવકુરબા હતા, એમના પિતાનું નામ હતું હીરાદાસ બાપા. હવે એ ઝાંઝરિયા હનુમાને બહુ પાણી આવ્યું એટલે શિવકુરબા ત્યાં એનું મોહળ અધેવાડા ઝાંઝરિયામાં, એટલે ત્યાં મંદિરે રહી ગયા હનુમાનજી બાપાના. હવે ફૂલ બહારમાં પાણી આવ્યું, આ લોકો ચિંતા કરે કે શિવકુરબા બાપા છે ને બે કાંઠે પાણી આવે છે. રાતના 12 વાગે કાળી સતર દહીંને દિવસે બજરંગદાસ બાપાનો રાતે જન્મ થયો અને બજરંગદાસ બાપાએ હનુમાનજીની બાજુમાં છોકરાને હુવરાઈ દીધો.
હા, બરોબર.
બાળકને. અને માતાને હવારમાં બળદ ગાડી લઈને ગયા બધા લોકો, માતા પધારો ગામમાં આવે અને બાપાનો અહીંયા જન્મ થયો અધેવાડા ઝાંઝરી હનુમાન કહેવાતા. પછી બજરંગદાસ બાપુ ક્યારેક ક્યારેક ઝાંઝરી પહેરતા હતા. શું કામ? એ આમ બતાવ કરતા કે ભાઈ આમ કે નહીં કે હું 11મો રુદ્ર છું.
વાહ.
તો ઝાંઝરિયાનો જ અવતાર, હનુમાનજીનો જ અવતાર, નકર આમ થોડું હાલે આવું. બાપા નથી ના લાખો માણસો જમે 24 કલાક, કાંઈ ઘટે નહીં બગદાણામાં. આ બજરંગદાસ બાપાની આવી ઘણી બધી વાતો.